હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનો છે ટોપરા પાક. તો ટોપરા પાક બનાવવા માટે મેં એક મોટી વાટકી ભરી અને દૂધ લીધું છે. પછી આપણે અંદર નાખવાની છે એક નાની વાટકી ખાંડ. ખાંડને દૂધના અગર અંદર મસ્ત મજાની ઓગાળી દેવાની છે. મેં મલાઈવાળું દૂધ લીધું છે. એક કિલો દૂધ ગરમ કર્યું હતું, એના અંદરથી મેં એક મોટી વાટકી ભરી અને દૂધ લીધું છે. આપણે ખાંડને થોડો ગેસ ચાલુ કરી અને આપણે ખાંડને દૂધના અંદર ઓગાળી દઈશું. આપણે આ ટોપરા પાક બનાવવાની એકદમ સરળ અને સિમ્પલ રીત છે. એકદમ નાના મોટા બધા જ બનાવી શકે એવી રીતના બનાવવાનો છે આપણે. તો ખાંડને દૂધના અંદર સરસ મજાની ઓગાળી દેવાની છે. આવી રીતે આપણે હલાવ હલાવ કરશું થોડી વાર, એટલે પાંચ મિનિટના અંદર દૂધ આપણું મસ્ત રેડી થઈ જશે ખાંડવાળું. મિત્રો, ટોપરા પાક ઘણી જાતનું બનતું હોય છે, પણ એકદમ સરળ રીતે બનાવીએ છીએ આજે આપણે, અને ઓછા ખર્ચાના અંદર બની અને રેડી થઈ જશે. આપણે બજારથી લાવીએ તો મોંઘો પડે આપણને, એટલે આપણે આવી રીતે ઘરે બનાવીએ તો આપણને એકદમ સસ્તો પડશે. ખાંડ આપણી ઓગળવા આવી ગઈ છે. હજી મસ્ત મજાની એકદમ ખાંડને ઓગાળી દેવાની છે. કેવી કરવી છે એ બી હું તમને બતાવું છું. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે અંદર એક ચપટી એટલો હું ફૂડ કલર નાખું છું. ખાંડ ઓગળી જાય એટલે આવી રીતના દૂધ સરસ મજાનું ઉકળી જાય. ગેસ મેં ધીમો કરી દીધો છે. સરસ મજાનું મિક્સ કરી દઈશું. આના અંદર આપણે ચાસણીની ઝંઝટ નથી કરવાની, એકદમ મધ હોય એવી રીતે જ રાખવાનું છે. કોઈ ચાસણી કરવાની નથી, પણ આવી રીતના ચીપચીપું થવું જોઈએ. હવે આપણે મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. તો હવે આપણે અંદર મોટી વાટકી ભરી અને ટોપરાનું છીણ નાખું છું. સાથે હું બે ચમચી એટલો મિલ્ક પાવડર નાખવાનો છે. આપણે બે ચમચી એટલો મિલ્ક પાવડર નાખ્યો છે. હવે આપણે ગેસને બંધ કરી દીધો છે અને આવી રીતે મસ્ત મજાનું મિક્સ કરી દેવાનું છે. પછી આપણે એક મિનિટ માટે ગેસ ચાલુ કરશું, પણ આવી રીતે પહેલાં મિક્સ કરી લેશું.
મેં ગેસને ચાલુ કરી દીધો છે, મસ્ત મિક્સ કરી દીધું છે અને હવે આપણે એક મિનિટ જેવું આપણે આવી રીતના કઢાઈના અંદર ફેરવીશું. તમે જોઈ શકો છો મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. કઢાઈ પણ છોડે છે આવી રીતે. આવી રીતના કઢાઈના અંદર ગોળ ગોળ ફરે એટલે સમજી લેવાનું કે આપણું આ મિશ્રણ જામી જશે. હવે આપણે પ્લેટના અંદર લઈ લેશું. કોઈ પણ જાતની એક થાળી લેવાની છે. થાળીના અંદર મેં થોડું એવું ઘી લગાવી દીધું છે. હવે આપણે ટોપરા પાકને થાળીના અંદર લઈ લેશું અને આવી રીતે આપણે એને જમાવી દેશું. આવી રીતના એક વાટકી લઈ અને પછી આપણે મસ્ત દબાવી દેશું. હવે આપણે આને દસ મિનિટ ઠંડુ પડવા દેશું. દસ મિનિટના અંદર રેડી થઈ જશે. ઠંડુ થોડું પડે પછી કટ કરવાના છે. હવે આપણે કટ કરી લેશું. આવી રીતે ધીમે ધીમે ચક્કુને દબાવવાનું છે. મિત્રો, મેં થોડો બનાવ્યો છે. તમારી ફેમિલી મોટી હોય તો તમે વધારે પણ આવી રીતે બનાવી શકો છો. એકદમ આસાનીથી તમે લઈ શકો છો. જોઈ શકો છો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. આપણે આવી રીતે પ્લેટના અંદર મૂકી દઈશું. મિત્રો, મેં દસ જ મિનિટ રાખ્યો છે. તમે આને અડધો કલાક રાખો તો મસ્ત રેડી થઈ જાય. બધો જ આપણે આવી રીતે લઈ લેશું. મેં સજાવવા માટે એટલો લઈ લીધો છે. હવે હું ઉપરથી એક એક આવી રીતે બદામ લગાવું છું. બદામ લગાવવાથી દેખાવામાં બહુ જ સરસ લાગે અને આ એવો સરસ મજાનો બન્યો છે ને તો મોઢામાં મૂકતે જ ઓગળી જાય. સરસ મજાનો, નાના મોટા બધાને જ ખાવાનો મજા આવી જાય સરસ. આપણે આવી રીતે બદામથી સજાવી દીધો છે.
તમે ચાંદીનો વરખ હોય એ બી લગાવી શકો છો, પણ એકચ્યુઅલી મેં મંગાવ્યો બજારથી પણ મને મળ્યો નહીં. જોઈ શકો છો, મસ્ત મજાનો આપણો ટોપરા પાક રેડી થઈ ગયો છે. મિત્રો, અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગતી હોય તો પ્લીઝ અમને લાઇક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.